નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં કોંગ્રેસ પક્ષ દ્વારા ખેડૂતોના પ્રશ્નોને લઈને ધરણા યોજી આવેદનપત્ર પાઠવ્યું. સમગ્ર સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરમાં પડેલા કમોસમી માવઠાના ભારેથી અતિભારે વરસાદથી ગુજરાતના ખેડૂતોના તૈયાર થઈ ગયેલા ખરીફ પાક મગફળી, સોયાબીન, ડાંગ, કઠોળ અને કપાસના પાકો સંપૂર્ણ નષ્ટ થઈ ગયા છે અને ખેડૂતોએ ભારે મોંઘો ખર્ચ કરીને ખરીફ પાકના વાવેતર કરેલ હતા. આ પાકોને કમોસમી વરસાદથી ખેડૂતોની રોજીરોટી છીનવાઈ ગઈ છે. ખેત ધિરાણ અને લોન દ્વારા કરેલી ખેતી નિષ્ફળ જતા ખેડૂતોને હજારો કરોડ રૂપિયાનું નુકસાન થઈ છે. ત્યારે રાજ્ય સરકારે તાત્કાલિક સર્વે કરી ખેતીની નુકસાનીના અંદાજ મેળવી રાજ્ય સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક સહાય પેકેજ જાહેર કરવા ખેડૂતોએ માંગ કરી છે. કેન્દ્ર સરકાર સમક્ષ સમયસર માંગ કરી કેન્દ્ર સરકાર ગુજરાતના ખેડૂતોની નુકસાની અંગે ઉદારતાથી સહાય આપે. ખેડૂતોએ લીધેલી ખેત ધિરાણ માફ થાય તો જ ખેડૂતો રવિ પાકનું વાવેતર કરી શકે તેવી સ્થિતિને ધ્યાને લઈ રાજ્ય અને કેન્દ્ર સરકાર તાત્કાલિક કાર્યવાહી કરે તેવી માંગ સાથે ધોરાજીમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા મામલતદારે આવેદનપત્ર આપી સરકાર સમક્ષ રજૂઆતો કરી હતી. બાઇટ પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા, બાઇટ લલિતભાઈ.
સરકારની અંદર રજૂઆતો કરી છે. જો ખેડૂતો માટે તમે રજૂઆત કરતા હોય તો ભૂતકાળની અંદર જે 2024ની અંદર ખેડૂતોને જે નુકસાન ગયું હતું ત્યારે એક રૂપિયો પણ સહાય ચૂકવવામાં આવી નથી. એમાં રાજકોટ કરવા માટે સર્વેના નાટકોની જાહેરાતો કરવામાં આવે. મુખ્યમંત્રી એમ કે કે 20 દિવસની અંદર સર્વે કરવામાં આવે, નાયબ મુખ્યમંત્રી એમ કે કે 5 દિવસની અંદર સર્વે કરવામાં આવે. પોતા ખેડૂતો આંદોલન ન કરે, ખેડૂતો એની માગણીઓ ન કરે એટલા માટે ખેડૂતોને કોણીએ ગોળ ચટાડવા.
પાક વીમા યોજના પાક વીમા યોજના, પાક વીમા યોજના, ખેડૂતોના દેવા, ખેડૂતોના દેવા.
રાખીને માંગણી કરે છે કે ખેડૂતોનું સમગ્ર ધિરાણ, ખેડૂતોને પાક માટેનું જે ધિરાણ આપ્યું એ સંપૂર્ણ ધિરાણ માફ કરવું જોઈએ અને તાત્કાલિક સરકારશ્રીએ 200 મણ પણ શેનો સર્વે? શેનો સર્વે કાકા? તમારી પાસે મામલતદાર પાસે રેકોર્ડ છે કે આટલા એમ એમ વરસાદ પડ્યો છે અને હવે સર એમને માટે ભય ઉપર હોવાથી ખેડૂતોને કાયમી રક્ષણ આપવા માટે પાક વીમા યોજના ફરીથી લાગુ કરવી જોઈએ એવી આજે ખેડૂતોની માગણી. કાળી મજૂરી કરીને પાક જ્યારે પાકી ગયો અને ખાલી એને મગફળીના પાથરા પડ્યા હતા અથવા કપાસ વીણવાનો સમય હતો, એ દરમિયાન કમોસમી વરસાદ સમગ્ર ગુજરાતમાં પડવાથી ખેડૂતો બેહાલની પણ.
આજે ધોરાજી તાલુકાના ખેડૂતો માવઠાને કારણે ખેતીના ઊભા પાક મગફળી, કપાસ, સોયાબીન
ટીવી પાસે તમારું કોઈનું કાંઈ નું આવે, ટીવી પાસે કોઈનું કાંઈ નું આવે.
જે નાશ પામ્યા છે, એમાં સરકાર પાસે
બરાબર, બધું ભૂલી જાજો ભાઈ, તું બધું ભૂલી જાજો.
ચાર માગણીઓ સાથે ધરણા ઉપર બેઠા છે ને અહીંથી ડેપ્યુટી કલેક્ટર શ્રીને આવેદન પત્ર આપવા જવાના છે.
ટીવી 9 ભૂલી જવાની, ટીવી જનતા, આજ તક, આજ તક, ગુજરાત તક, એ મંતવ્ય બંતવ્ય તો સાઈડમાં મૂકી દે, ગણતરીમાં ન આવે.
ખેડૂતોની અત્યારે મુખ્ય માંગણી છે કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરો. આ માગણી ખેડૂતો એટલા માટે કરી રહ્યા છે કે ભૂતકાળની અંદર
જડા થઈ ગયા.
1985-86 થી પાક વીમા યોજના ચાલુ હતી. 2020ની અંદર આ ભારતીય જનતા પાર્ટીની સરકારે પાક વીમા યોજના બંધ કરી. અન્યથા ખેડૂતોએ સરકાર પાસે હાથ લાંબો કરવા નહોતો જવો પડતો, વળતર માગવા નહોતું જવું પડતું.
ક્યાં
આજ ધોરાજી તાલુકાના ખેડૂતોને 82, 85, 87% જેટલું ધિરાણ એનું માફ થતું હતું, પાક વીમો એમને મળતો હતો.
આરબીઆઈ ખાલી આવે પછી એ બાબા ધ્યાન રાખજો હવે.
પણ સરકારની ભૂલને કારણે, સરકારની ખેડૂતો પ્રત્યેની કિનાખોરી કારણે આખા દેશની અંદર પાક વીમા યોજના ચાલુ છે, એ ગુજરાતની અંદર આ સરકારે બંધ કરી છે. ખેડૂતોની બીજી માગણી, સર્વેના નાટકો બંધ કરી આખા એ વિસ્તારના ખેડૂતોને જે નુકસાની ગઈ છે એ નુકસાનીનું તાત્કાલિક ધોરણે વળતર સહાય ચૂકવવામાં આવે, ટેકાના ભાવે 300 મણ ખરીદી ચાલુ કરવામાં આવે અને એ ખરીદી પણ તાત્કાલિક ધોરણે કરવામાં આવે.
એ વા જાહે નહીં ભાઈ, ખાલી મુદ્દા જોવા હે એમાં.
આ માગણી સાથે સૌ ધરણા ઉપર ઉતર્યા છે.
આ વિમલ.
ખેડૂતોના મોઢે આવેલો કોરિયો છીનવાઈ ગયો. આખા વર્ષની કાળી મજૂરી કરીને પાક જ્યારે પાકી ગયો અને ખાલી એને મગફળીના પાથરા પડ્યા હતા અથવા કપાસ વીણવાનો સમય હતો, એ દરમિયાન કમોસમી વરસાદ સમગ્ર ગુજરાતમાં પડવાથી ખેડૂતો બેહાલની પણ બરબાદ થઈ ગયા છે. ત્યારે સરકારશ્રી પાસે આજે ધોરાજી મુકામે લલિતભાઈ વસોયા અને સમગ્ર કોંગ્રેસની ટીમ સરકાર પાસે ખેડૂતોને સાથે રાખીને માગણી કરે છે કે ખેડૂતોનું સમગ્ર ધિરાણ, ખેડૂતોને પાક માટેનું જે ધિરાણ આપ્યું એ સંપૂર્ણ ધિરાણ માફ કરવું જોઈએ અને તાત્કાલિક સરકારશ્રીએ 200 મણ નહીં પણ 300 મણ મગફળી ટેકાના ભાવે ખરીદી કરવી જોઈએ. મિનિમમ સપોર્ટ પ્રાઇસ જે તમે નક્કી કર્યો છે કે આ પ્રાઇસથી નીચે ખેડૂતના ઘરમાં પડતર થતી નથી, તો એ ભાવે મગફળીની તાત્કાલિક ખરીદી ચાલુ કરવી જોઈએ. અને જે રીતે ક્લાઇમેક્સ ચેન્જ થવાથી વારંવાર માવઠા અને વાવાઝોડાના કાયમને માટે ભય ઊભો હોવાથી ખેડૂતોને કાયમી રક્ષણ આપવા માટે પાક વીમા યોજના ફરીથી લાગુ કરવી જોઈએ એવી આજે ખેડૂતોની માગણી છે.